નમસ્કાર મિત્રો, તારીખ છે 12 સપ્ટેમ્બર 2024ને વાર છે ગુરુવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું તાજા જીરુના બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ 4150 રૂપિયાથી 4713 રૂપિયા, ગોંડલ 3001 રૂપિયાથી 4881 રૂપિયા, જેતપુર 3800 રૂપિયાથી 4480 રૂપિયા, બોટાદ 3950 રૂપિયાથી 4765 રૂપિયા, વાંકાનેર 4100 રૂપિયાથી 4742 રૂપિયા, જસદણ 4050 રૂપિયાથી 4700 રૂપિયા, કાલાવાડ 3970 રૂપિયાથી 4450 રૂપિયા, જામનગર 3100 રૂપિયાથી 4675 રૂપિયા, મહુવા 3500 રૂપિયાથી 4371 રૂપિયા, જૂનાગઢ 3950 રૂપિયાથી 4590 રૂપિયા, સાવરકુંડલા 4050 રૂપિયાથી 4518 રૂપિયા, મોરબી 4200 રૂપિયાથી 4690 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.